ખેડૂત મિત્રો, ઘણી બધી બાબતો એવી છે કે છાપાની અંદર આવી જતી હોય છે અને સર્ક્યુલર નથી પહોંચ્યા હોતા. ઘણી વખત GR આવી જાય છે અને અમલવારી નથી થતી. આવા ફોન અનેક આવે છે. તો એ બાબતનો એક ફોન સાંભળો, પછી એનું માર્ગદર્શન આપું છું.
હવે ઓલું થોડુંક જમીનની માહિતી જોતી હતી મારે.
હા હા.
તો ફ્રી છો અત્યારે?
હા, પૂછી લ્યો.
તો આપણે છે ને હમણાં મારા મામાની જમીન છે ને,
હમ.
એમાં અમારે નામ ચડ્યા હતા, ક્યારે કહું તમને, 2023માં ત્રીજા મહિનામાં.
હમ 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 હમ
અને તે પછી એમાં અમે છે ને એમાં નામ કમી થઈ ગયા.
હમ.
અને તે પછી એને જે છે ને જમીન આ બિન ખેતીમાં મૂકી.
હમ.
તો હવે એવો ઓલો કંઈક કાયદો એમ કે છે કે આવ્યો છે પાછા એ જે બિન ખેતી આ નામ જેના નીકળી ગયા હતા ને.
બિન ખેતીમાં જેની જમીન વહી ગઈ હોય એ પાછા ખેડૂત ખાતેદાર માટે અરજી કરી શકશે. એના માટે જ કયો છો ને?
હા હા ઈ, હા ઈ બસ.
એની હજી અમલવારી થતી નથી. હા, સર્ક્યુલર આવી ગયો છે, હજી અમલવારી નથી થતી.
હા,
થોડો સમય રાહ જોઈ જાઓ.
ઓકે.
ભલે ભલે, હા.
ખેડૂત મિત્રો, આવા ઘણા બધા ઇસ્યુ છે, જેમ કે બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે એ અંગે છાપામાં આવી ગયું છે. અનેક ફોન મને આવે છે કે ભાઈ અમારે ખરીદી છે. ઉતાવળા ન થતા, એ બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે, ખેડૂત ખાતેદાર નહીં ગણાય. એ તો કેટલી જમીન અભડાવીને જવાના. અભડાવી એટલે શું? બિનખેડૂત ખેતીની જમીન ખરીદી લે, પછી 5 વર્ષ 10 વર્ષ પછી વેચી નાખે, એટલે બીજો ખેડૂત ખરીદે ને એ પણ ફસાઈ ગયો. આવું અનેક અગાઉ નહીં થઈ ગયું છે. જેમ કે 1/7/2015 પહેલાંનો કોઈ બિનખેડૂત હોય અથવા તો ત્યાર પછીનો બી હોય, અથવા ખેડૂત તરીકેની ખાતેદારી મટી ગઈ હોય ને એને ખેતીની જમીન ખરીદીને પછી વેચી નાખી 1/7/2015 ને પછીની, આવી જમીન જેના ગળામાં આવી ગઈ એ બધા ફસાઈ ગયા. આવી જ રીતે આ સર્ક્યુલરની અંદર સરકાર એમ કહે છે કે બિન ખેડૂત જે થઈ ગયા છે, કેવી રીતે ખેડૂત જમીન વેચીને ખરીદીને થઈ ગયા છે એ નહીં, એને દૂધે નહીં ધોવાય. આ ખાલી બિલ્ડર લોબીવાળા, એટલે કે જે લોકોએ જમીન પોતાની ખેતીની હતી અને બિનખેતી કરી નાખી, ચાહે ઇન્ડસ્ટ્રીઝ કરી, ચાહે પ્લોટિંગ કરી નાખ્યું, ચાહે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ કર્યું, ચાહે પોતાના ખુદના વપરાશ માટે તેને બિનખેતી કરી અને ખેડૂત મટી ગયા, એ લોકો ખેતીની જમીન ખરીદી શકશે. આ એના માટે છે. હજી એની અમલવારી શરૂ થતી નથી. પણ ખેડૂતો જેને જમીન વેચી નાખી છે બિન ખેડૂત થઈ ગયા, અથવા ખેડૂત હતા ક્યાંક ખાતેદારીની કડી તૂટે છે, એટલે કે કાકા પાસેથી જમીન લીધેલી છે, તો પણ એ ખેડૂત ગણાશે નહીં. આવા લોકોએ આમ બહુ છે ને, હા, ઉત્સાહમાં આવી જવું નહીં. એવી જ રીતે આવા તો ઘણાય સર્ક્યુલર છે કે જેની હજી અમલવારી થતી નથી. જેમ કે અહીં તો તારીખ યાદ રાખી રાખશો, રમણીકભાઈને યાદ રાખવા દો ને. આવ્યું જે છે એ 6/4/95 પહેલાની કડી તૂટતી હોય તો એ અમલ જોવાનું રહેતું નથી, એને ખેડૂત ખાતેદાર ગણવાનો છે, પણ હજી કોઈ ગણતા નથી. આવા સર્ક્યુલર તો કેટલાય આવી ગયા. એટલે થોભો અને રાહ જુઓ, હજી જાતા નહીં ક્યાંય, હજી અગત્યની માહિતી આપું છું.
આવી અવનવી માહિતી તમારે જોતી હોય, નવી માપણીના પ્રશ્નો હોય, આવા લોટ ઓફ ઇસ્યુ છે. નવી માપણી ભાર દઈને એટલે કહું છું કે હમણાં 15 દિવસ જ રહ્યા આવે ડિસેમ્બર મહિના આડા, એ પહેલા વાંધા અરજીઓ જે દેવાની થતી હોય એ દઈ દેજો. અને આવા રેવન્યુના માર્ગદર્શનના જ્યાં જ્યાં ખેડૂતો ભેગા થાય ત્યાં હું ઘણી જગ્યાએ જાઉં છું, પણ ભવ્ય સેમિનાર જે છે એ હમણાં થવા જઈ રહ્યો છે. એ છે 15 તારીખ, એટલે ગયા વાર નથી, આવતીકાલે જ 15 તારીખને રવિવાર 2 વાગ્યાથી સાંજે પ્રશ્ન પૂરા થશે ત્યાં સુધી જવાબ આપીશ, ખેડૂતોના કામ કરી દઈશ, રેવન્યુ રેકોર્ડ ચેક કરશું, એનું અંગેનું માર્ગદર્શન 2 કલાકનું લેક્ચર આપશું કે શું કાળજી લેવી જોઈએ જો ખેડૂત યાદ રાખે તો. હા, બાકી વોટ્સએપમાં કઈ કઈ થાકી જાવ છો તો કોઈ યાદ નથી રાખતા, પણ ક્યાંક દાણા નાખીએ સમજ્યા, એટલે એકાદા જેટલા ઉગવા એટલા ઉગે તો ખરા ને. એ વટવૃક્ષ મૂકું થાય ને તો છાંયે કેટલાય બેહી શકે. જેમ કે ચકલી ને પક્ષીઓ કેટલાય પેપા ખાય છે, બધા ક્યાં ઉંબરા ઉગતા નથી, પણ જેટલા ઉંબરા ઉગી જાય ને કેટલાય માણસોને છાંયો આપે. બસ આપણો હેતુ આ છે. તો ભારતીય કિસાન સંઘ આયોજિત ભવ્ય કાર્યક્રમ છે. બાબરાની બાજુમાં ચામરડી ગામે ગૌશાળા છે, શિવલહેરી ગૌશાળા, ત્યાં આ કાર્યક્રમ છે. આવતીકાલે પહોંચી જાજો બધાય, આગમટે આવજો. હા, આજુબાજુના બીજા ખેડૂતોને લઈ આવજો. હું રમણીકભાઈ કોટડિયાની રૂબરૂ હાજર રહીશ અને તમને માર્ગદર્શન આપીશ. જેને મારો કોન્ટેક્ટ કરવો છે એને અગાઉ કેટલાય આંકડા આપી ચૂક્યો છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો આ આંકડો આ છે, નવમો આંકડો 9 છે, એ અનેક વાર કીધું છે. હવે 10મો આંકડો હમણાં જ આપી દઈશ, એટલે જોતા રહેજો, એટલે તમારું જ્ઞાન પણ વધશે અને મારા સુધી પહોંચવાનો રસ્તો પણ મળશે.